સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આજે રવિવારની રજાને અનુલક્ષીને અડધો લાખ ઉપરાંત માય ભક્તો માતાજીના દર્શને પધાર્યા. યાત્રાધામ પાવાગઢ ખાતે ડુંગરની ટોચ પર બિરાજમાન શ્રી મહાકાળી માતાના દર્શન કરી પોતાની બાધાઓ, માનતાઓ અને મનોકામના પૂર્ણ કરવાનો માય ભક્તોમાં અનેરો મહિમા અને શ્રદ્ધાભાવ છે, જેને અનુલક્ષી રોજે રોજ તેમજ વાર તહેવાર અને ખાસ કરી શનિવાર રવિવારની રજાઓમાં ગુજરાત રાજ્ય સહિત રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, ઝારખંડ, બિહાર સહિતના અનેક રાજ્યોમાંથી માતાજીના કરોડો ભક્તો પૈકી હજારો લાખોની સંખ્યામાં માઈ ભક્તો માતાના મંદિરે પધારી માતાજીના દર્શન કરી પોતાની મનોકામના પૂર્ણ કરતા હોય છે. ત્યારે આજે રવિવારની રજાનુલક્ષી અડધો લાખ ઉપરાંત માઈ ભક્તોએ મહાકાળી માતાના દર્શન કરી ધન્યતા અનુભવી, જેમાં આજે રવિવારની રજાને અનુલક્ષી વહેલી સવારથી જ મહાકાળી માતાના મંદિરના પરિસર ખાતે માઈ ભક્તોની ભીડ જામી, જેમાં વહેલી સવારે પાંચ કલાકથી જ માતાજીના મંદિરના નિજ દ્વાર ભક્તજનોના દર્શન માટે સાથે ખોલી દેવામાં આવ્યા. જેમાં આજે રવિવારે વહેલી સવારે પાંચ કલાકથી લઈ સાંજે પાંચ વાગ્યા સુધીમાં તો અડધો લાખ ઉપરાંત માઈ ભક્તોએ મહાકાળી માતાના દર્શન કર્યા અને માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવી માતાના આશીર્વાદ મેળવી ધન્ય થયા. જેમાં આજે માતાના મંદિરે પધારેલ તમામ ભક્તોનું સ્વાગત કરી મંદિરના ટ્રસ્ટના ટ્રસ્ટીઓ દ્વારા સવલત અને આરામપૂર્વક તમામ ભક્તોને માતાના દર્શન કરવામાં આવ્યા. ત્યારે પોલીસ તંત્ર દ્વારા પણ સુંદર રીતે ઠેર ઠેર પોલીસ બંદોબસ્ત ગોઠવી યાત્રિકોની સુરક્ષા, સલામતી અને કાયદો વ્યવસ્થાની જાળવણી કરી તળેટી લઈ ડુંગર સુધી ચાંપતી નજર રાખવામાં આવી. જ્યારે યાત્રિકોના ઘસારાના પગલે આજે યાત્રાધામ પાવાગઢની તળેટી ચાંપાનેરથી લઈ માછીપર અને ડુંગર પર મહાકાળી માતાના મંદિર પરિસર સુધી ઠેર ઠેર માનું મેરામણ ઉમટેલું જોવા મળ્યું. રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.